જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું ફક્ત એક વસ્તુથી બજાર કરતાં ફ્રેશ અને બજાર કરતાં સસ્તા. તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સુપર સોફ્ટ અને સ્પંજી અને એકદમ મસ્ત જાળીદાર બનશે. તમે આ અંદરથી જુઓ, એકદમ ફાઇન જાળીદાર, મેંદા વગર અને કોઈ પણ ઝંઝટ કર્યા વગર કુકરમાં થશે. સો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા હું લઈ રહી છું હોમમેડ પનીર. સો અને પનીર કેવી રીતે બનાવવું એ જાણવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખજો. સો આ મારું હોમમેડ પનીર છે, તમે જોઈ શકો છો. આ મેં 1 લીટર ફૂલ ફેટ દૂધમાંથી બનાવેલું છે. સો એ આજે આપણે વાપરવાના છીએ. તમે ફ્રેન્ડ્સ બહારનું પનીર પણ વાપરી શકો છો અને સેમ પ્રોસિજર ફોલો કરજો. હવે તમે આ જુઓ કે ઘરનું પનીર પણ એકદમ મસ્ત બનતું હોય છે, એટલે સુપર ફ્રેશ રસગુલ્લા બનશે ફ્રેન્ડ્સ. હવે આપણે પનીરને આવી રીતે તોડી કાઢશું, એટલે એનો પહેલાં આપણે ભૂક્કો જ કરી કાઢવાનો છે. અને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે તમે બહારનું કે ઘરનું ગમે તે પનીર વાપરી શકો છો. હવે આ રીતે એનો આપણે ભૂક્કો કરી કાઢશું. આ બહુ જ ઇઝી છે અને આપણે કુકરમાં કરવાના છીએ. હવે એકવાર ભૂક્કો થઈ જાય એટલે હવે આપણે એને બરાબર આમ મસળવાનું છે. એવી રીતે મસળશું કે આ બધું આપણે જે ગ્રેની છે એની બદલે સ્મૂધ ટેક્સચર થઈ જાય. અને આ જે હાથ છે એના હથેળીના નીચેના ભાગમાંથી આપણે કરશું, આ મેં બતાવ્યું છે એ પ્રમાણે. એના ઉપર આપણે આ રીતે જોર આપશું એટલે એકદમ સ્મૂથ થશે. જરી પણ કણી કણીવાળું પનીર નહીં રહેવું જોઈએ. આપણે જ્યારે પનીરનો ભૂક્કો કરીએ ત્યારે કણી કણીવાળું આ હોય છે, તમે આ જોઈ શકો છો. આપણને એકદમ લીસું સ્મૂધ બનાવવાનું છે, કણીવાળું નહીં. એટલે તમે આ રીતે આ હાથથી પાછળનો જે ભાગ છે એનાથી તમે આ રીતે એને મસળજો અને બધું ભેગા કરતા જવાનું અને એને આપણે મસળ્યા કરવાનું છે જ્યાં સુધી કણી બધી નીકળી ન જાય અને એકદમ સોફ્ટ થાય. ને આને બહુ ટાઈમ નથી લાગતો ફ્રેન્ડ્સ, જલ્દી થઈ જાય છે. તમે આ રીતે મસળશો તો એકદમ સ્મૂથ જલ્દી થઈ જશે. હવે આ તમે જોઈ શકો છો કે ધીરે ધીરે કણી નીકળતી જાય છે. આ તમે જુઓ, એકદમ સ્મૂથ ટેક્સચર આવ્યું છે. ફ્રેન્ડ્સ, આમાં મેઇન પ્રોસિજર આ જ છે કે આપણે આ રીતે એને એકદમ સ્મૂથ બનાવવાનું છે. તમે આ જુઓ કે ધીરે ધીરે સ્મૂથ થતું જાય છે અને આપણે આ હથેળીનો જે નીચેનો ભાગ છે એનાથી આપણે પ્રેશર આપશું એટલે તરત સ્મૂથ થતું જશે અને બધું ભેગું કરતા જવાનું અને સ્મૂથ કરતા જવાનું.
સો ક્વિક અને ઇઝી રેસીપી છે. આમાં આપણે મેંદો કે કોઈ બીજો લોટ એડ નથી કરતા, ફક્ત પનીરમાંથી બનશે. અને જો આ સ્મૂથ થઈ જાય એટલે ધીરે ધીરે આવી રીતે લોટની જેમ આપણે બાઇન્ડિંગ કરી કાઢશું. બધી કણી નીકળી ગઈ છે અને આપણે આવી રીતે બાઇન્ડ કરી કાઢશું. તમે આ જોઈ શકો છો, જરીએ કણી નહીં લાગે, એકદમ સ્મૂથ ટેક્સચર છે. સો આ પ્રમાણેનું ટેક્સચર આવી જાય એટલે આપણે એને લોટની જેમ બાઇન્ડ કરી કાઢ્યું છે. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવશું. ને ફ્રેન્ડ્સ, બોલ્સ બનાવો ત્યારે પણ આ રીતે પહેલાં બરાબર દબાવજો, બોલ્સને પણ ક્રેક નહીં પડવી જોઈએ. તમે જોયું કે મેં બરાબર આ દબાવ્યું છે અને પછી હવે રોલ કરીને બોલનો શેપ આપું છું. સો પહેલાં બરાબર દબાવવું બહુ જ જરૂરી છે, નહીં તો આપણા રસગુલ્લા તૂટી જશે. આ તમે જુઓ કે એકદમ સ્મૂથ, જરી પણ ક્રેક આમાં હોવી નહીં જોઈએ. સો આ પ્રમાણે બીજો બોલ સેમ આપણે કરીએ અને નાના નાના બોલ કરજો, આ એકદમ સરસ ફૂલશે. હવે તમે જોઈ શકો છો મેં થોડો લુવો લીધો છે. હવે આને આપણે દબાવી દબાવીને બરાબર સ્મૂથ કરશું કે બોલ આપણો તૂટી ન જાય. સો આ પ્રોસિજર પણ ઇમ્પોર્ટન્ટ છે. દબાવી દબાવીને સ્મૂથ કરવાનો છે, જરી પણ ક્રેક હોવી નહીં જોઈએ. આ રીતે બરાબર સ્મૂથ બાઇન્ડિંગ થઈ જાય એટલે હવે આપણે એને શેપ આપશું, રાઉન્ડ કરીએ છીએ. સો તમે જોયું, આ ક્વિક અને ઇઝી છે. સો આ જ રીતે બધા બોલ બનાવીને મૂકી દેવાના કે અંદર ક્રેક હોવી નહીં જોઈએ. સો અહીંયા બધા પનીર બોલ્સ તૈયાર છે. તમે આ પાછો એકવાર આ બોલ જુઓ કે એકદમ જુઓ સ્મૂથ છે, જરી પણ અહીંયા વચ્ચે ક્રેક નથી. આ પ્રમાણેનું બાઇન્ડિંગ કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, આ એકદમ ફૂલશે એટલે તમે પહેલેથી થોડા નાના કરજો. 1 લીટર દૂધમાંથી તમારા લગભગ 18 જેટલા રસગુલ્લા થશે. અને આ ખાલી પનીરના બનાવ્યા છે ફ્રેન્ડ્સ, આ બહુ જ સુપર ફ્રેશ થશે. હવે આને આપણે કવર કરશું એટલે ડ્રાય ન થઈ જાય અને તરત આપણે શુગર વોટર બનાવશું અને એ પણ કુકરમાં. સો કુકરમાં લઈશું 5 કપ પાણી ને કુકરને ગરમ કરવા મૂકશું અને હવે એમાં લઈએ છીએ સાકર. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ફક્ત 1 કપ સાકર લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડી વધારે કે ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. હવે આપણે આને મેલ્ટ થવા દઈએ. આને આપણે ચાસણી નથી કરવાની, ખાલી આપણે એકવાર મેલ્ટ કરી કાઢવાનું છે અને કન્ટિન્યુઅસલી હલાવજો એટલે શુગર નીચે ચોંટી ન જાય. આમાં કંઈ ખટપટ નથી, ચાસણી નથી કરવાની. હવે અહીંયા શુગર મેલ્ટ થઈ ગઈ છે. હવે જેવી શુગર મેલ્ટ થઈ જાય એટલે આને હવે આપણે એક ઉકળો આવવા દઈશું.
અને ઉકળો આવે નહીં ત્યાં સુધી આપણે પનીર બોલ્સ નાખવાના નથી. હવે તમે જુઓ કે અહીંયા ઉકળો આવી ગયો છે ફ્રેન્ડ્સ. ઉકળો આવે એટલે જ આપણે પનીર બોલ્સ નાખવાના. ગેસની ફ્લેમ આ જ રીતે રહેવા દેજો, ઉકળો આવવા દેજો અને પનીર બોલ્સ નાખતા જજો. હળવે હાથે બોલ્સ નાખજો ને ઉકળો આવે પછી જ બોલ્સ નાખવાના છે ફ્રેન્ડ્સ, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે અહીંયા બધા બોલ્સ નાખી દીધા છે. આપણે એને જરીએ હલાવવાનું નથી, આમ જ રહેવા દઈશું ફ્રેન્ડ્સ. હવે કુકર બંધ કરવાનું, ઉપર સીટી મૂકશું અને હાઈ ફ્લેમ પર 3 વિસલ આપવાની છે ફ્રેન્ડ્સ. હાઈ ફ્લેમ પર 3 વિસલ અને ફ્લેમ હાઈ. 3 વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને હવે આને આપણે 2થી 3 કલાક કુકર ખોલવાનું નહીં, કમ્પ્લીટલી ઠંડુ થવા દેજો. 2-3 કલાક કુકર ખોલતા નહીં. 2-3 કલાક થઈ જાય એટલે હવે આપણે ખોલશું. સો આ રીતે કુકર પહેલાં 2-3 કલાક ઠંડુ થાય પછી જ ખોલવાનું છે. આ તમે જુઓ કે કેટલા મોટા રસગુલ્લા થઈ ગયા છે, ફૂલી ગયા છે ફ્રેન્ડ્સ. આ એટલા સુપર ટેસ્ટી છે કે એમ થાય કે ખાતા જ રહીએ. હવે હું તમને એક બતાવું, તમે આ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ફાઇન સોફ્ટ, સ્પંજી અને ફાઇન ફૂલેલા ફૂલેલા ફ્લફી અને અંદરથી એકદમ જાળીદાર છે. અને આપણે જે સાઇઝ કરી હશે એના કરતાં મોટા થાય છે. હવે રેડી ટુ સર્વ છે, કેમ કે આ ઠંડા થઈ ગયા છે. સો તમે આ જોઈ શકો છો કે કેટલા ફાઇન થયા છે. સો આમાં મેઇન પોઈન્ટ એ છે કે તમારે જ્યારે તમે મસળો ત્યારે બરાબર મસળશો તો બહુ જ ફાઇન રસગુલ્લા થશે. હું ઉપર શુગર સિરપ ડ્રીઝલ કરી રહી છું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ફ્રેશ, ફ્લફી, પોચા અને જાળીદાર. અને આપણે જે બનાવ્યું હતું એના કરતાં પણ સાઇઝ મોટી થઈ છે, એકદમ ફ્લફી થયા છે ને અંદરથી જાળીદાર, એકદમ સરસ જાળીદાર થયા છે, કેમ કે આપણે એમાં મેંદો નથી નાખ્યો ફ્રેન્ડ્સ. ખાવાનું રોકી નહીં શકો એની ગેરંટી છે. તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.